Ahmedabad શહેરના બાપુનગર વિસ્તારમાં ધોળા દિવસે તોડ કરવા પહોંચેલા બે શખ્સો ઝડપાયા છે. બાપુનગરમાં રહેતા નાગજીભાઈ દેસાઈ પોતાનું મકાન રિનોવેશન કરાવી રહ્યા હતા. તે દરમિયાન રઘુવીરસિંહ રાજપૂત અને રમેશભાઈ પટેલ નામના બે શખ્સોએ આવી આ ગેરકાયદેસર કામ હોવાનું જણાવી ખંડણી માગી હતી, જે આપવાનો નાગજીભાઈએ ઇનકાર કર્યો હતો, જેને લઈ બંને શખ્સોએ ગાળાગાળી અને ઝઘડો કરી ફરિયાદીને માર માર્યો હતો. સમગ્ર મામલે નાગજીભાઈ દેસાઈએ બાપુનગર પોલીસમાં ફરિયાદ કરતા પોલીસે બંને શખ્સો સામે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
આજે બાપુનગર ખાતે મારા મકાનનું રિનોવેશન કામ ચાલતું હતું, ત્યારે નકલી પત્રકાર બનીને બે વ્યક્તિઓ આવેલા અને ત્રીજા વ્યક્તિ જોડે મને ફોનમાં વાત કરાવેલી અને બંને વ્યક્તિઓએ 2.5 લાખ રૂપિયાની ખંડણી માગી હતી કે તમારે બાંધકામ ઘરમાં કરવું હોય, રિનોવેશન કરવું હોય તો તમારે અમને 2.5 લાખ રૂપિયા આપવા પડશે. ત્યારે અમે બાપુનગર પોલીસને જાણ કરીને આ બંને આરોપીઓને પકડાવી દીધા છે.